નામ?
વિનુભાઈ.
વિનુભાઈ, ક્યાંના રહેવાસી છો તમે? ક્યાં ફરવા ગયા હતા? શું ઘટના બની?
રહેવાસી હું અત્યારે ભાવનગરનો છું, પણ મારું જૂનું ગામ છે બોરલા.
હમ હમ. ક્યાં ફરવા ગયા હતા અને શું ઘટના બની?
તો આજ ફરવા ગયા હતા અમે શ્રીનગર, બાપુના સપ્તાહમાં ગયા હતા અમે.
થોડું ઊંચું કરો. હમ હમ.
બાપુના સપ્તાહમાં ગયા પછી ત્યાંથી અમે ત્રણ ચાર દી અમે સાંભળ્યું અને પછી અમે ગયા પાલગાંવ, પેરગાંવ. પેરગાંવ ગયા પછી અમે ત્યાં ઘોડા પર ઉપર ગયા. પછી ત્યાં અમે જોયું, ટિકિટ ફાડી એકસો પાંચ રૂપિયાની ત્રણ જણાની. પછી અંદર ગયા, પછી બેઠા, પછી ફોટા બોટા પાડ્યા અને નિરાંતે બેઠા. એને ત્યાં બંદૂકના અવાજ આવવા માંડ્યા. એક આવ્યો, બે આવ્યા. તો મેં ઓલા ગોવિંદભાઈને કીધું કે બે અવાજ સાંભળ્યા હતા? કે મને કે સાંભળ્યા. તો અમે પછી ત્યાંથી ત્રીજા અવાજ નીકળી ગયા. પછી મેં મારા ઘરનાને મેં જોયું, પછી એ કાંઈ દેખાણા નહીં, ક્યાંથી ક્યાં નીકળી ગયા એ મને ખબર નથી. પછી હું એ નીકળી ગયો, ગોવિંદભાઈને હું સાથે હતો, બે નીકળી ગયા. પછી ગોવિંદભાઈ માંથી જુદા પડી ગયા. પછી તો હું એકલો રહી ગયો.
ગોવિંદભાઈ કોણ હતા?
પાલતાણાવાળા હતા મારી હારે, અમારા સંબંધિત છે એ. તો પછી નીચે ઉતરતા હતા તો મેં જોયું તો મેં આ મારા ઘરનાને ભાળી ગયો. એટલે હું પછી ત્યાં દોડા દોડ ત્યાં પાછો ગયો, નીચે ઉતર્યો, બાવડું પકડીને હેઠો ઉતાર્યા, લઈ લીધા. તો પાછી પડી, પાછી લઈ ગયા. તો મેં કીધું હવે આ મારે, તો મેં કીધું હું કે મને પાછળથી બંદૂક પિસ્તોલ અડી ગયેલી છે ગોળી. તો મને કે ન હોય. મેં કીધું જો મેં દેખાડી એને, એટલે બળી ત્યાં બહુ હાલવા મળી. એટલે મને ખ્યાલ આવી ગયો હું કાંઈક વાગી ગયું છે. પણ વાગ્યું તો ખરેખર ગોળી વાગી ગયેલી હતી. એટલે પછી મેં તો બાવડું પકડી નીચે લાવ્યો. પછી મિલિટરીના સાહેબો હતા, આર્મીવાળા, મિલિટરીવાળા, એને મને બાવડું થોપીને ત્યાં દવાખાના લઈ ગયા અંદર. એને દવાખાનું હોય ને અંદર, ત્યાંથી પછી એકસો આઠમાં મને નાખીને લઈ ગયા.
હમ હમ.
અને મારી હારે ત્રણથી ચાર જણા બીજા હતા લોકો. પછી અમને એકસો આઠમાં લાવ્યા, અહીંયા સરકારી દવાખાને લાવ્યા. સરકારી દવાખાને લાવ્યા, આશ્વાસન આપ્યું, બાટલા ચડાવ્યા, સાહેબો બધા ભેગા થઈ ગયા, મોટા આઈજીએમ બધા. પછી બાટલા ચડાવ્યા, અંશન દીધા, મને ખાટલામાં સુવરાવ્યો.
હોસ્પિટલમાં બીક લાગતી હતી તમને?
હોસ્પિટલમાં તો મને પહેલી વાર ઘડીક બીક લાગી હતી, પછી નહોતી લાગી. પછી કેમ કે આપણા બધા આવ્યા મળ્યા ને.
તંત્રની મદદ કેવી હતી?
તંત્રએ મદદ પૂરેપૂરી હતી. તંત્રે બહુ સારું કામ કર્યું, તંત્રનો આભાર.
અમિત શાહ કેવી વાત?
અમિત શાહે અને હારે વાત થઈ ગઈ છે.
શું સાહેબ અ, વાત થઈ હતી અમિત શાહ સાથે આપ?
અમિત શાહે મને કીધું કે અમે કે અમે એને મૂકશું નહીં, અને એને મને આશ્વાસન આપ્યું અને મેં કે તમને હું ટિકિટ કરાવી દઈશ, તમને ઠેઠ ભાવનગર હું ગુજરાતમાં પહોંચાડી દઈશ.
ભાવનગર કેવી રીતે પહોંચ્યા?
ભાવનગર અમે ત્યાંથી એકસો આઠમાં મને શ્રીનગર લાવ્યા. ત્યાંથી હમણાં ફ્લાઇટમાં હતી, એમાં મને બેસાડી દીધો દિલ્હી. દિલ્હીથી અમદાવાદ ફ્લાઇટમાં, ત્યાંથી અમદાવાદથી ભરતનગરની ગાડી પોલીસ ખાતાની હતી, મારો દીકરો સાબો ખાતાના, એને આવી મને લઈ ગયા અને અહીંયા વહેલા સાડા ચાર સાડા ચાર ઉતાર્યા.
નીમુબેનનો ખૂબ ખૂબ આભાર, આઈજી સાહેબનો ખૂબ આભાર, નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર. મેં કીધું ભાજપ સરકાર હોય તો આવી હોજો, સારવાર માણસોને આપે અને સારું કામ કરે.
પપ્પાના ને એના નથી, પપ્પાના નહીં દાખલ થયા ઈ.
હા.
નહીં, ઈ કોઈ નહીં, ઈ તો આજે વાયરલ થયા હતા પપ્પાના ઈ.
અહીંયા જો.
ફોન્ટ વધારે લેજો બીજી.
આઈ.
ના. હરજીભાઈ.